હેલો ફ્રેન્ડ્સ, આજે મેં પદમ ડુંગરી ગયેલો છે, ગાર્ડનમાં ગયેલો છે, ઇકો ટુરિસ્ટમાં ગયેલો છે અને અહીંયા બહુ મસ્ત અહીંયા જોવાનું છે. અહીંયા રમત ગમતના સાધનો પણ બહુ મસ્ત છે. તમને હમણાં મેં અંદર બતાવું, અંદરનો નજારો પણ ખૂબસૂરત અને બહુ મસ્ત છે. અહીંયા સુંદર સુંદર છે. આ પદમ ડુંગરી છે. હમણાં આપણે આગળ જઈએ, આગળ પણ બહુ મસ્ત અહીંયા બનાવેલું છે, એ પણ જોઈએ આપણે કેવું છે તે. આપણા હમણાં ઉપર જાઉં તો ઉપર પણ બહુ મસ્ત છે જોવાનું અને સુંદર સુંદર નજારો પણ બહુ મસ્ત છે અહીંયા. એકદમ બહુ મસ્ત અહીંયા બેસવાની પણ બહુ મસ્ત છે પદમ ડુંગરીમાં. અહીંયા બહુ દૂર દૂરથી અહીંયા આવતા છે અને અહીંયા રહેવાની પણ બહુ મસ્ત અહીંયા સુવિધા છે અને સુંદર સુંદર નજારો પણ છે અહીંયા. એ પણ તમને મેં આગળ વિડીયોમાં બતાવ્યા. અહીંયા પણ રમત ગમતના સાધનો બહુ મસ્ત છે, પૈસા જીતવાના પણ બહુ મસ્ત છે અહીંયા. ખેલ જીત ગયા તો સિકંદર, હાર ગયા તો બહુ મસ્ત છે અહીંયા. આ જોને બહુ મસ્ત છે અહીંયા બંદૂકથી વાર કરવાનો એ પણ બહુ મસ્ત છે અહીંયા. આ જો 70 રૂપિયા ટિકિટ છે. આ બંદૂક અહીંયા બહુ જાત જાતની છે, ધનુષ જેવા છે. અહીંયાથી ત્યાં વાર કરવાનો, એના પૈસા મળી જાય આપણને અને હારી પણ જવાય. બહુ મસ્ત છે અહીંયા રમવાની પણ બહુ વસ્તુ છે અને બંદૂક પણ બહુ જાત જાતની છે અહીંયા. આ જોને કેટલા મસ્ત મસ્ત છે અહીંયા રમત ગમતના સાધનો પણ અહીંયા છે પદમ ડુંગરીમાં. આજે મેં બુધવારે ગયેલો એટલે અહીંયા પબ્લિક આટલી બધી નહીં મળે. અહીંયા શનિ રવિમાં બહુ પબ્લિક થાય અહીંયા પદમ ડુંગરીમાં. દૂર દૂરથી અહીંયા પર્યટન આવે, પ્રવાસીઓ આવે. 70 રૂપિયા ટિકિટ છે અહીંયા, 70. આ જોને આ રમાડે આપણને. હમણાં હજુ બીજી બાજુ જશું, અહીંયા પણ બહુ મસ્ત છે. અહીંયા પણ રમતના સાધનો છે. આજે અહીંયા 80 રૂપિયા, 80 રૂપીસ છે અહીંયા. અહીંયાથી અહીંયા બોલથી અહીંયા મારવાનું, એમ તો આપણે જોયા છીએ. અહીંયા મારવાનું, આ બધા કરી જાય તો પછી આપણે જીતી જવાઈએ છીએ. પણ બહુ મસ્ત છે અહીંયા પદમ ડુંગરીમાં રમત ગમતના સાધનો છે અને અહીંયા શનિ રવિમાં બહુ પબ્લિક થાય. જો આપણે આગળ જઈએ, આગળ પણ બહુ મસ્ત છે અહીંયા.
સુંદર સુંદર નજારો છે અહીંયા. અહીંયા હોટલની પણ સુવિધા છે. અહીંયા પદમ ડુંગરીમાં રાતના રોકાણના પણ બહુ બહુ મસ્ત સુવિધા છે અહીંયા. નિશાળના છોકરા અહીંયા આવેલા છે પ્રવાસ. આજને અહીંયા પણ રમત છે, રમત ગમતના સાધનો પણ બહુ મસ્ત છે અહીંયા. આજને આ ઉપર ચડવાનું ને એવું બહુ મસ્ત અહીંયા બનાવેલું છે. અને હમણાં અહીંયા લગભગ જરાક જૂનું થઈ ગયેલું છે એટલે એવું લાગે. જો આપણે આગળ જઈએ, આગળ પણ બહુ મસ્ત સીન છે, નદી પણ છે, બહુ મોટી નદી, એ પણ તમને સીન બતાવવા મેં. આજે આ નિશાળના છોકરા લોકો છે, આ પ્રવાસ આવેલા છે પદમ ડુંગરીમાં જોવા માટે. બહુ મસ્ત છે અહીંયા સીન પણ બહુ મસ્ત છે. અહીંયા હોટલની પણ સુવિધા છે, એ પણ તમને બતાવીશ મેં.